ગધડીની ઝાકર હવાના પોરમાં ભારી આવી ગઈ. અમારા જમાનામાં તો આવું કઈ હતું નહીં. કિયા ગાડીની અલ્ટો ગાડી આપણે હે ને બાંધી છે મસ્ત. તારીખોમાં ઘાટપ હે ને કે વાત પૂછો ભાઈ, અવડી ટ્રાફિક હે ને કે વાત પૂછો. છઠ્ઠી જાન. ઓહો ઓહો, ગાડી અમે આવી રીતના કઈ હણઘારી છે ગધડીને. ગોર મહારાજે કીધું બહુ કાનમાં ના ફરજો, કાનમાં થોડોક સેન્સિટિવ છે પ્રોબ્લેમ, કઈ વાંધો નહીં.
લક્ષ્મી પતે તયદયુગં સ્મરામિ.
જોઈ લ્યો, જમવાનું આવી ગયું છે, દાબી લેવાના હે કારણ કે ગુડ મોર્નિંગ, રામ રામ બધા ડાયરાને સ્વાગત છે મસ્તીના વ્લોગ વિડીયોની અંદર. ભાઈ ઝાકરી આવી ગઈ છે કે વાત પૂછું ફૂલ ઝાકર આવી છે, ફૂલ બાકાજી કી. બધી ગાડીઓ છે ને ભીની થઈ ગઈ હતી. વરરાજાની ગાડીને અમે હાંજેજી સાફ કરીને હણગારી હતી ને કે નામી ચોખ્ખી કરી નાખી, સાફ નથી રહી ચોખ્ખી. નટાણભાઈ સવારના બહુ વધારે વહેલા વાગી ગયા છે, એટલે કે લગભગ છ જેવા વાગી ગયા છે અને અમને ટાઈટ પડે છે બહુ જ નહીં. પણ નવા લુગડાનો દેખાડો કરવો એવો ને એવો જરૂરી છે, સમજાઈ ગયું તમને? ચાહમાં હે, ચાહમાં હું પેલા ફટાફટ ગાડીમાં મૂકું. અને તમે જોઈ લીધું તો ભાઈ બાયું મસ્તીની ગીત ગાતી હતી. વરરાજાએ છે ને ગાડીની અંદર એન્ટ્રી લઈ લીધી છે, એટલે હવે ઘડીકમાં બહાર નહીં નીકળી શકીએ. અને અમારે બધા નીકળવા આઠક વાગે, એટલે બે કલાક એ માટી હલવાઈ રહ્યો. વરરાજાને તો શૂટિંગ આપણે જોઈ લીધા, પણ વરરાજાને લુગડાને શૂટિંગ હાલે હાની તો જોઈ લે ક્યાં ટીંગાડ્યું બૂટું પાખડ્યું જોઈ. અમારા જમાનામાં તો આવું કંઈ હતું નહીં, આપણે હતું આવું કંઈ ભાઈ? આપણે વાહે રહી ગયા, વહેલો જન્મ લઈ લીધો. ગધડીની ઝાકર હવાના પોરમાં ભારી આવી ગઈ છે ભાઈ, આમ ટીપા પડ્યા રાખે મંડપમાંથી એવી ઝાકર આવી ગઈ છે. અને આપણે જાનમાં કઈ ગાડી બાંધી તમને બધાને ખબર છે? કિયા ગાડીની અલ્ટો ગાડી આપણે છે ને બાંધી છે મસ્તીની, જોઈ લે. એ કંઈક નવી ગાડી લીધી કે મુહૂર્ત કરાવવાનું. અરે ભાઈ કરાવી દે મુહૂર્ત, હું તું યાદ રાખી, ભલે તારા પાસે સનરૂફમાં હોય તોય. અમે ઝાકરની ભાઈ કોઈની વાઈટ જોતા હતા, ઝાકર થોડીક ઓછી થાય ને તો બધા નીકળી, તો ઝાકર હવે થોડીક ઓછી થઈ અને બધા નીકળી ગયા હે. પણ જોઈ લે બધી જગ્યાએ જ્યાં પાણી બાજી ગયું હે એવી ઝાકર હે. હવે ત્યાં જઈને જોઉં, કારણ કે જે હણઘરવાની ગાડી છે એમાંથી પાણી નીકળી જાય ને ભેજ નીકળી જાય ને તો સારું, નકર તો જ કહેવાય ટેપટી ચોટે, નકર એ સિવાય ચોટે નહીં. ત્યાં જોઈએ હવે ઉખડી જાય સારું. ભાઈ અવડી ટ્રાફિક હે ને કે વાત પૂછોમાં બધી કરો વરરાજા જોઈ લ્યો, બધી કર. ત્રણ જાનું અમને સામે ભૂટકી ને ભાઈ
ત્રણે ચોથી.
ચોથી ચાર જાન ભૂટકી અમને એવી ભાઈ હે ને તારીખોમાં ઘાટપ હે ને કે વાત પૂછોમાં બહુ ઘાટપ હે. બધી કરો જાનુની ગાડી ને બસ ને. આ જોઈ લે હજી એક જાન, છઠ્ઠી જાન. ઓહો, અનહદ ટ્રાફિક ભાઈ. એની માથે જતા હે ને ઓલું ફાટક બંધ થઈ ગયું હે. આગળથી ઓલા સમાચાર સાંભળ્યા તો ભાટી એવી ટ્રાફિક, નંદાણા એવી ટ્રાફિક, આ જ્યાં ગામ જાય છે નવા ગામ ત્યાં એવી ટ્રાફિક, ટ્રાફિક નકરી ટ્રાફિક. અને આજે સવારે ઝાકર આવી ગયું, મેં એક તો આપણે મોડું નીકળાણું. જોઈએ હવે ટાણે પૂગી હકી કે ના પૂગી હકી.
ઓહો, ટ્રાફિક તો જો ભાઈ, ઓહો ઓહો, ભાટિયા ભૂગી ગયા ને જોઈ લ્યો જાનુન ગાડી હો ભાઈ. ગાડી ફૂલ ભગાડીને હે ને અમે આવી ગયા. આ લોકો હે ને વહેલું જ હણ કરવાનું ચાલુ કરી દીધું હતું, એ સારું કર્યું, કારણ કે હે ને નકર મોડું બહુ થઈ જાય. તો અહીં જોઈ લ્યો ગાઈસ, ગાડી અમે આવી રીતના કંઈક હણગારી છે, સિમ્પલ સોફિસ્ટિકેટેડ સોબર. આ કાઢી નાખો ખરેખર. તમે જાઓ હો કીમાં, વાંધો નહીં. ગાડી હણગારી લીધી છે. હવે અમે હે ને ફટાફટ જ્યાં લોકેશન પર જવાનું ને ત્યાં જઈ. સાડા દસ વાગી ગયા ભાઈ, બહુ મોડું થઈ ગયું ટ્રાફિકના લીધે.
એ ભાઈબંધ ઘરનો હોય, ટેન્શન.
એ ભાડા કાઢતા લેજો છાનું મુના.
વીસ વીસ રૂપિયા.
વીસ વીસ રૂપિયા.
શું ભાઈ, ગાડી હાકવી છે ને, નકર બેસી જાય હું આગળ.
ચાલ બે જાવ આગળ. લે કિને કયો તમને ખબર હે? હા હા,
હા, પંદર ભત્રીજાને. પંદર માં.
અમે ભાઈ નવા ગામ આવી ગયા જાન લઈને, અને હે ને આગળની જે લગ્ન વિધિ હોય ને એ એમ બધી પતાવી લીધી છે. હવે હે ને બીજી લગ્ન વિધિ તરફ અમે હે આપણે આપણે જોવામાં પતાવી છે.
અમે થોડી પતાવી. ગોર બાબા. હા, એવું બોલે છે જોવામાં.
તો આટલું તો આટલું તો અમારા વ્યુઅર્સ છે સમજદાર છે. તારા જ્યાં તારા જેમ નથી કે છપરી છે બધા.
કઈ કઈ નહીં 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 નહીં, મારા વ્યુઅર્સ છે એ તમારા.
રેડી જો અટણ આ હાલે છે ગધડીને. અહીંયા આવીને બધા ફાંકા જ મારે છે ખરેખર. હરામ જો કોઈ કામ કરતું હોય, હરામ જો કોઈ કામ કરતું હોય. ગાઈસ, વરાજાને તૈયાર કરીને એને હેને મંડપ ને બધું પુગાડી દીધો. આગળ હેને ઓલી ફેરા ફરવાની વિધિ એવું બધું છે. અમે જરીક ઓલા ફટાકડા બટાકડા લઈ આવ્યા હે. ગોર મહારાજે કીધું બહુ કાનમાં ના ફરજો, કાનમાં થોડાક સેન્સિટિવ છે પ્રોબ્લેમ, કઈ વાંધો નહીં. નટાણું ભાઈ કે આલ્ટો એનો હેને લોક ખોલાવ્યો હે. ખોલો ભાઈ. અને આની અંદરથી આપણે કાઢવાના ફટાકડા નાના નાના. એ અરે ભૂંડા લગાડ્યા જો. હા રહ્યા જો
નામ સુદિનમ તદેવ તારા બલમ તદેવ લક્ષ્મીપતે તયદયુગં સ્મરામિ. ઓમ લાભસ્તેષાં.
મિત્રો, સામે ઓલા જે ત્રણ છોકરા દેખાય ને એની કામ કર્યું હે આજ. અમારી સેવા કરી હે ભાઈ. પાણી ઘટે પાણી ઢોળતા લઈને આવે. ખરેખર સેવા કરી. બેલા પરિવાર એટલે બેલા પરિવાર હો ભાઈ. લગન બગન હજી આમ ટૂંકમાં ફેરાન બધું ફરી ગયું ને હવે હે ને રોકડી કરો એટલે લખવા બેસી ગયા હે વધારે. ઘણા પાના આપણે ભરી નાખ્યા હે.
આપણે જૂના ફોટો પણ કેમેરા મળે છે.
ભાઈ લગ્નની બધી પ્રક્રિયા પતી ગઈ છે, મંગલસૂત્ર કરવાનું તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને અમને ભૂખ લાગી બહુ જ નહીં, કારણ કે હે ને થોડીક ધ્યાનને અમે જરીક લેટ કરી નાખ્યું હતું ફોગને કારણે, બહુ જાજી ટ્રાફિકને કારણે. અગિયાર વાગે સાડા સાડા દસ વાગે મેં પૂગ્યા હતા. પછી એને અટાણે તનક વાગે કેટલા વાગ્યા, બે વાગ્યા કે બે અઢી જેવું થઈ ગયું છે. અને જોઈ લ્યો જમવાનું આવી ગયું છે, દાબી લેવાના હે કારણ કે આપણું ફેવરેટ ફ્રૂટ સલાડ છે ને, શું હે? હા ફ્રૂટ સલાડ. જોઈ લ્યો બે બે વાટકી ભેરી છે. કોઈ આ કોઈ કોઈ કઈ કદર કૂટો ના કે અમારા કાનભાઈ ને પછી પેલું વાહેથી હું લઈ લઈ.
એક દહીંનો હે આમાં ગોઠવી નાખ્યો એટલે કોઈ કીએ નહીં.
વરરાજાની જો ડીશ આવી ગઈ. વાહ વાહ વાહ. જાન ભાઈ આપણે ઘેર પુગાડી હતી, ઘેર અમે નથી પુગાડી, પણ હું વેલો વેલો આવી ગયો. હા અને અટાણ ભાઈ બધું હકલવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અને આપણે હે ને પાણીની બોટલ મગાવી હતી, જોઈ લ્યો. કોણ આમાં સબસ્ક્રાઈબર કોને આપણે? આ ભાઈ જ છે, હાલારમાંથી મગાવ્યું મેં. પાણી ભારી મીઠી નું હતું દાઈબુ. ના તું આવી ગઈ.
લગન પૂરા થઈ ગયા ભાઈ, બીજો દિવસ થઈ ગયો. કાલ હાંજે પછી કામ એટલું હાજર હતું ને કે હું હે ને વ્લોગ જ ના બનાવી ગઈ, તો તમને બધાને ખબર હશે. ફટાકડા ને બધું હજી પડ્યું હે. મંડપ ખોલવા રાખીને થોડીક વાર મંડપ ખોલી જાહે, કારણ કે તારીખની ઘાટા પટલી હે ને કે એને માણસ જડતા નથી એને જેવું હે મિત્રો. મને લાગે ત્યાં સુધી ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને રામે રામ. ડેરે વ્લોગ જોઈને મજા આવી ને તો કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં હો ભાઈ. વ્લોગ લગભગ આ લગ્નનો હોય ને થોડોક નાનકડો છે, કારણ કે લગ્નમાં યાર તમને બધાને ખબર હોય ને કે એક તો આપણે ઘડીકમાં ટાઈમ ના જડે કેમેરા કાઢવાનો, તોય જીમ તેમ ધરાર કાઢી કાઢીને ભાઈ મેં બ્લોગ બનાવ્યો હોય, મગજમાંથી જ નીકળી જાય સાચું કહું તો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.